નમસ્કાર દર્શક મિત્રો, સૌથી મોટા સમાચાર, કરોડો લાખોનું થઈ ગયું નુકસાન. શું પહેલાં હું તમને એક ઘટના બનાવી દઉં. એક ઘટના ક્યાંની છે? હાલ એક ઘટના દેવભૂમિ દ્વારકાની છે. હાલ દ્વારકામાં તમને અંદર ખબર હશે કે હાલ ભયાનક વાવાઝોડાની આગાહી આપવામાં આવી હતી, જેમના કારણે હાલ મચ્છીમારોને હાલ સમુદ્રમાંથી જે મચ્છીમારો હતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. પરંતુ હાલ જે બોટું હતી તે હાલ એ ભયાનક તૂટી ગઈ, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ એક નહીં, બે નહીં, પરંતુ હાલ 50થી 60 બોટું તૂટી ગઈ છે, કારણ કે હાલના જગ્યા થોડીક હતી અને બોટો હામટી આવી ગઈ હતી, જેમના કારણે ભટકાઈને ભટકાઈને હાલ તૂટી ગઈ છે. હાલ લાખો કરોડો રૂપિયાનું નુકસાન આવી રહ્યું છે અને હાલ સરકાર પાસે માગણી કરી રહ્યા છે. હાલ એ સંપૂર્ણ ઘટના હમણાં હું તમને બતાવું. વીડિયો પૂરેપૂરો છે તો જ અંધી ખબર પડશે. હાલ દેવભૂમિ દ્વારકામાં હાલ ભયાનક વાવાઝોડાની આગાહીના કારણે હાલ એ અંધું સાફ કરવામાં આવ્યું હતું, જેમના કારણે ભારે નુકસાન આવવામાં આવ્યું હતું. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને આ ઘટના વિશે તમારી શું રાય છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.
હવે અહીંયા બોટું લાંગરેલી 300 બોટ, 300ની જગ્યાએ 700 બોટું લાંગરેલી છે, તો એકબીજામાં ભટકાવી ભટકાવીને લગભગ 50થી 60 બોટું તૂટી ગયું છે. હવે આમાં ભરપાઈ કોણ કરશે? ફિશરી ડિપાર્ટમેન્ટ કરશે કે સરકાર ભરપાઈ?